પુતિને યુએસ-રશિયા સંબંધોમાં તણાવ માટે બિડેનને જવાબદાર ઠેરવ્યા. અલાસ્કા ખાતે થયેલી શિખર બેઠક બાદ રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને યુએસ-રશિયા સંબંધોમાં તણાવ માટે બિડેન વહીવટીતંત્રને જવાબદાર ઠેરવ્યું છે. શુક્રવાર પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ યોજાયેલી આ બેઠક પછી પુતિને જણાવ્યું હતું કે જો ડોનાલ્ડ ટ્રમ્પ બે હજાર બાવીસમાં યુએસના રાષ્ટ્રપતિ હોત તો યુક્રેન યુદ્ધ શરૂ ન થયું હોત. પુતિને ઉમેર્યું કે હું પુષ્ટિ કરી શકું છું કે તેમણે અગાઉ પણ બિડેન વહીવટીતંત્રને યુદ્ધને ટાળવા માટે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નિષ્ફળ રહ્યા. પુતિને ટ્રમ્પ સાથેના તેમના સંપર્કને વ્યાવસાયિક અને વિશ્વાસપાત્ર ગણાવ્યો હતો અને આશા વ્યક્ત કરી હતી કે આ સંબંધ યુક્રેન સંઘર્ષને સમાપ્ત કરવાનો માર્ગ મોકળો કરશે. ટ્રમ્પે પણ આ વાતચીતને ખૂબ જ ઉત્પાદક ગણાવી હતી અને કહ્યું હતું કે યુક્રેન સંઘર્ષ સહિતના કેટલાક મુદ્દાઓ સિવાય મોટાભાગના મુદ્દાઓ પર સહમતિ સંધાઈ છે. જોકે આ બેઠકમાં યુક્રેનમાં યુદ્ધવિરામ માટે કોઈ નક્કર કરાર વિના સમાપ્ત થઈ. આ બેઠક યુક્રેન યુદ્ધની ચાલી રહેલી સ્થિતિ વચ્ચે થઈ હતી, જ્યાં યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીની ગેરહાજરી નોંધનીય હતી. પુતિને એમ પણ સૂચવ્યું કે આગામી બેઠકમાં મોસ્કોમાં થઈ શકે છે અને આશા વ્યક્ત કરી કે કીવ અને યુરોપિયન રાજધાનીઓ આ પહેલને સકારાત્મક રીતે લેશે. આ ઘટનાક્રમ યુએસ અને રશિયા વચ્ચેના ભવિષ્યના સંબંધો અને યુક્રેન સંઘર્ષના સમાધાન પર શું અસર કરશે તે જોવું રહ્યું.